સીતારામ બધાયને. સ્કૂલેથી આવી ગઈ છું. વાગ્યા છે 12:45, 12:30 ને 12:45, પોણો વાગ્યો છે. આવીને શાક ફટાફટ સુધારી લીધું. બાને લાગી છે ભૂખ એકદમ. સાહેબ છે ટીવી જોવે છે, મોબાઈલ પકડતા દાખલું પડે છે, થાકી ગયા છે. વિચાર્યું કે શાક બનાવતા બનાવતા જ વિડીયો ઉતારવા માંડું. બાને લાગી છે જોરદારની ભૂખ, એટલે ફટાફટ બનાવી લઉં, બીજું કામ પછી કરું. દૂધ ગરમ થઈ ગયું, શાકનું તળ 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 તેલ સુધારીને રેડી કરી અને વિડીયો બનાવવા માંડી. Joshnabenને બીજું કાંઈ કાંઈ કામ છે. મગજ છે ને, મગજ એકય મિનિટ નવરો ન રહેવો જોઈએ. કામ કરતા કરતા વિડીયો બનાવવાનો. ઓલા કહીએ ને કે કામ કરવું હોય ને તો મોઢું તો ખાલી જ હોય. આપણે કામ કરતા હોય ને કાંઈ પણ, તો આપણું મોઢું ફ્રી હોય, બીજું બધું આપણું રોકાયેલું હોય, હાથ ને મગજ ખાલી હોય, એટલે મગજથી આપણે બનાવી લેવાનો વિડીયો. વઘારાઈ ગયું શાક. આજે બનાવવું છે રીંગણાનું શાક, ખાલી રીંગણાનું. ભાઈને જમવું નથી એટલે મારે સોમવાર છે અને અમારે બધાને છે સોમવારના એક ટાણા, એટલે કોરું મોરું તીખું તીખું રીંગણાનું શાક બનાવી નાખું. રોટલી આજે છે સવારે થોડીક કરીને ગઈ હતી અને રોટલા એક બે કરવાના છે, તો શાક વઘારીને રોટલા કરી નાખું. સવારની 4:30 વાગે બધું કામ કરીને ગઈ હતી, પણ તોય શાક જે છે ને ઠંડુ નથી ભાવતું, આખો સ્વાદ એનો બદલી જાય છે. શાક આપણે ઠંડુ ખાઈએ ને, તમે જોજો બપોરનું શાક સાંજે પડ્યું હોય ને, એટલે બપોરે જેવી ખાવાની મજા આવી હોય ને એ જ શાક સાંજે ખાવાની મજા ન આવે. આપણે કંઈ હલવી લઈએ પછી આમ વધારે વધી ગયું હોય કે તો પછી પણ મજા જે આવે ને એ ના આવે. એટલે હું તો પછી છે ને જેટલું જોઈએ ને આપણી હાથની આડીએ આપણું ખાવાનું બગડે ને એવું ન કરું. એક તો આપણે બધા છે ને કામ ખાવા માટે થઈને જ કરીએ છીએ, એ તો જમવાનું જ બગડે તો બધું બગડે. એટલે બનાવી તો હું ત્રણેય ટાઈમ ગરમ ગરમ જ લઉં. સવારે ગરમ બનાવું, સાંજે ગરમ બનાવું, બપોરે ગરમ બનાવું. સાંજે પછી વધારે ન હોય, બાની ખીચડી હોય અને અમારા કંઈક પરોઠા કે એવું કંઈક બા ન ખાઈને ભાખરી કે પરોઠા કરું ને તો બાને ઓછા ભાવે, થેપલા બાને ભાવે છે. હું એવી લખણ ખોટી છું ને કે બધા છે ને શાક વઘારે ને તો ચટણી અઠવાડિયાની 7-8 દિવસની ભેગી લસણવાળી, ઘણા લસણ ખાતા હોય એની વાત છે, લસણ ખાતા હોય તો 7-8 દિવસની ભેગી લસણવાળી ચટણી ખાંડીને રાખી મૂકે. મને તાજે તાજી હું લસણ 2-3 દિવસનું ભેગું ખોલી રાખું, પછી ફ્રીજમાં મૂકી દઉં ડબલામાં ભરીને, એટલે લસણ આવીને ના ખોલવું પડે. પણ ચટણી તો હું તાજી જ ખાંડીને નાખું, એનો ને ટેસ્ટ અલગ આવે. તમે આ ટ્રાય કરજો. ગામડાના તો લગભગ આ જ રીતે ઉપયોગ કરતા હોય, મેં જોયું, મારી મમ્મી આમ કરતા ને એટલે મને ખબર છે. એ શાક વઘારે ને ત્યારે જ એ તો લસણ ત્યારે જ ખોલે, કારણ કે એને પછી બીજી કંઈ ચિંતા ના હોય. આપણી જેમ મારી જેમ તો ન હોય કે ભાઈ નોકરી છે. મારે તો હું એવું બધું કરું, લસણ ખોલું ને તો 2-3 થાય બપોરે જમવામાં, અને બાને લઈ ગઈ હોય ભૂખ, અને અત્યારે ધડબડાટી બોલતી હોય. બપોરે તો હું પછી કંઈ બનાવું જ નહીં, શાક ને રોટલા કે શાક ને રોટલી સિવાય કંઈ સંભારો હમણાં તો નથી કરતી ને સંભારામાં કંઈ હારા વાટે નથી આવતી. એટલે પાપડ કે એવું હોય, અથાણું કે પાપડ કે તો હલવી લઈએ.
પછી બહુ ઝાઝા ચાક ન કરાય, સારું શાક ને ગરમા ગરમ સરસ રોટલી કે રોટલા હોય એટલે વાંધો ન આવે. એટલે આમ નામ હાલે છે, જ્યોત્સનાબેનની લાઈફ જાય છે. ક્યારેક ક્યારેક વિચાર આવે, ભગવાને એક દીકરી દીધી હોત ને તો હું આવત ને તો બધી કરી રાખત. પણ પછી પાછો વિચાર આવે કે દીકરી દીધી હોત તો દીકરી પાછી 20 વર્ષે તો આપણે મોકલાય, તો મોડી મોડી તો પછી વર્ષે મોકલીએ, પણ હારે તો મોકલવાની. એટલે વહેલા મોડા દીકરી રાજમાં રાણી, પછી ગઢપણમાં ભરે પાણી, એના જેવી હાલત પાછી એ થાય. એટલે બાયુના કામ છે ને કોઈ દી ઉતરે નહીં. પુરુષો જો કામ કરીને આવ્યા, એ મારી હારે રિક્ષા હાંકીને આવ્યા, આવીને સીધે સીધા સેટી પકડી લીધી છે. ટીવી ફૂલ, પંખો ફૂલ કરીને બેસી ગયા છે, થાકી ગયો એમ કરીને. આપણે કોને કહીએ કે હું થાકી ગઈ? બાઈ કોને કહે થાકી ગઈ એમ? બારગામથી તમે આવો ને બારગામથી, એટલે કામ ભેગું લઈને આવો. તમે બે હસબન્ડ વાઈફ બે બારગામ ગયા હોય, પછી બે ભેગા બારગામ જાય, એટલે લેડીઝ જે છે ને એ આવી અને સીધા ઘર સફાઈમાં ને કામ ને આ ને તે ને હું વસ્તુ છે ને હું નહીં, જમવાનું હું બનાવું ને કોને હું કરવું ને ભલે ફટાફટ થાય એવું આપણે કરીએ, પણ આપણે જ કરવું પડે. એટલે બહેનોને કોઈ દિવસ કામ ઉતરે નહીં. લાઈફ આવી રીતે જાય. અને મારે તો ખબર નહીં કઈ, ક્યારેક ક્યારેક મને વિચાર થાય કે જન્મ છે ને જન્મ, એ સમયની અંદર મારી માની ભૂલ કે ચોઘડિયા જોવડાવવા નહોતી ગઈ, નકર હું તો ચલ ચોઘડિયામાં જ જન્મેલી છું, એટલે હૈલે જ રાખું છું, હૈલે જ રાખું છું. 48 વર્ષની ઉંમર થઈ, 48 વર્ષ મને પૂરા થયા અને 49મું બેઠું હમણાં, પણ હજી આ ના પાઇટ છે, ઉતરું નથી કામ, જરાય નહીં. ઉતરવાને બદલે દિન પ્રતિદિન જવાબદારી વધતી જાય છે. આપણે કહીએ છોકરાને પરણાવી લઈએ ને પછી નિરાત, વહુ આવશે ને પછી નિરાત, આ થાય ને પછી નિરાત. જિંદગીની અંદર બાયું છે ને કોઈ દિવસ નિરાત થવાની જ નથી. એટલે જે છે ને એમાં શાંતિ સંતોષ સ્વીકારી લઈએ તો વાંધો ન આવે, નહીં તો જિંદગીની અંદર ક્યારેક ક્યારેક માણસને એકને એક કામ કરતા કંટાળો આવી જાય. મારે તો ઉઠી કામ કરવાનું, નાસ્તો બનાવવાનો, નાસ્તો બનાવી ઘરનું કામ કરવાનું, ઘરનું કામ કરી બાને નવડાવવાના, બાને નવડાવી એને રેડી કરી એને નાસ્તો પાણી કરાવવાના, વળી એને છીપી કર્યા હોય તો એ સાફ કરવાના. આજે છેલ્લા 10-15 વર્ષ થયા તો હું આના ફાઇટમાં છું. પછી આપણે હાજા ને માંદા ને કંઈક ને કંઈક કોઈ વ્યવહારું હાચવવાના ને જવાના ને કરતા કરતા ક્યાંય આપણે આરા આવે નહીં. અને છતાંય કામ જે છે એ હસ્તે મોઢે કરવાનું, મોઢું જે છે એ આપણું બગડવું ન જોઈએ. એટલે હાલે છે આમ નામ જ્યોત્સનાબેનની જિંદગી, ક્યાં સુધી હાલે જોઈએ હવે. એટલે ભગવાન શક્તિ આપે, થાક ન લાગે અને કંટાળો ના ચડે, બસ ભગવાન પાસે એવી પ્રાર્થના કરું કાયમ. અને તમારા બધાના સાથ ને સહકારથી છે ને વિડીયો બનાવતા સારું આળસ નથી થતી હતી, નહીંતર આળસ થઈ જાય કે કોઈરો વિડીયો ને મૂકો યુટ્યુબ અને જે થાય જવા દ્યો. પણ સપોર્ટ સારો છે ને એટલે મને ઉત્સાહ થાય છે. હાલો, આગળના વિડીયોમાં બન્યા રહેજો. શાકમાં પાણી નાખી અને કુકર પેક કરી દઉં. પોપટ જેવું મોઢું કરીને બેઠા છે, લાગી છે ભૂખ હવે.
આ લાખે.
જ્યોતિ.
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 તમારે તો જમવું નથી ને?
આ રાખી.
ખાવું નથી ને? ખાવું નથી ને તમારે? તમારે ખાવું નથી ને? ખાવું? ના.
કા?
આજે ન ખવાય.
સોમવાર છે.
કા ના ખવાય?
આજ સોમવાર છે. આજે સોમવાર છે. ખાવું? બને હો, શાક વઘાર્યું. આ બધા જાય લેવાઈ ગયા, ઠામ ને બધું લેવાઈ ગયું છે, વાસણ ને. ચાપલી બેની સાઈડમાં બેહી ગયા સાઘા. સમજી ગયા કે આ જમવાનું વાસણ લે, અમારે વાસણ અમે લેવાની તૈયારી કરીએ ને એટલે અમારા ચાપલી બેન આઘા વૈયા છે. એની એવા તૈયારના દીકરા છે. એ હુગરી. એને તો હમણાં કેવું રોવું આવે સાવ, હા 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 નાક કરતી. ખાધું નથી તમે? સવારે નાસ્તો નતો કર્યો? સવારે નાસ્તો નતો કર્યો?
હા.
કર્યો તો? શું ખાધું તું?
રોટલી.
રોટલી? તો અટાણે ખાવું? તો આખો દી ખાધે રાખવાનું?
હા.
આખો દી?
આખો.
સવાર બપોર હાંજ.
ખાવું હોય છે.
ખાવું હોય તે. મારા બાપુએ ના પાડી મને.
હા.
મારા બાપુએ ના પાડી.
સોમવારે ખાવાનું.
જઈને.
મારા બાપુએ.
તાર બાપુએ?
હા. ઈ કે ખાવા દેતી નહીં તો વેલી અહીં આવતી રહીએ. ઈ કે ખાવા ન દેતી, અહીંયા વેલી આવતી રહીએ.
એમ?
હા, એમ કહેતા હતા. નો દઉં ને?
અત્યારે તો ખાવા દ્યો.
દઉં? ના, ના તો પાડીએ જ નહીં હો. જલ્દી રાહ જોઈને બેઠા કે આ જલ્દી ઊભી થાય, હું શાકની રાહ જોઈને બેઠી. કોરું મોરું શાક કરું ને તે જરીક વાર લાગે, પાણી વાળું નથી કરવું આજે.
શાક કહેવાય?
બટેટાનું. બટેટાનું નથી કર્યું, રીંગણાનું કર્યું. રીંગણાના શાકમાં એને દહીં નાખ દઈ ને એટલે એને ખબર નહીં પડે. અમારા બટેટિયા બા છે. બધા તમે મને કહેતા હોય ને કે બેન તમે જઈ હોય ને તે બટેટા સુધારતા હોય. અમારે મારો ઘરવાળો એ તો હલવી લઈએ હવે ગમે એ શાક કરીએ તો. પછી નાનકડો અને બા, આ ત્રણેય જે છે ને, મોટોય મોટો ઈ જ હતો. મોટાને શાક હોય તો ગરગીન ચૂરમું ખાઈ લે, એ બિચારો આમ હારો હતો, શાક ન ભાવે ને તો ચૂરમા ખાઈ લે. આને તો બટેટા ને કા કઠોળ. હવે બાને કઠોળ મેળ ન આવે ને પછી કાયમ પેટમાં દુખે એટલે કર્યું છે અત્યારે મેં રીંગણાનું શાક, પણ હું એને કહીશ નહીં કે મેં રીંગણાનું શાક કર્યું. જો એને રીંગણા દેખાય ને એટલે એ એકદમ હમણાં ગરી જાહે ને એવું પાણી વિનાનું બોજમાં નોજમાં ચડી જાહે, એટલે 5 મિનિટ જરાક વધારે વાર લાગે. બટેટાનું શાક કર્યું, બટેટાનું ભાવે ને?
બધું ભાવે.
બધુંય ભાવે? રીંગણાય ભાવે?
રીંગણા ભાવે.
તો તમે તો કયો મને ગરદાઈ જ થાય.
બધું કાંઈ ભાવે.
રીંગણામાં તમે તો એમ કહેતા હતા એ મને કે ગરદાઈ જ થાય, રીંગણાનું ન કરતી. શું કહેતા હતા?
કોણ?
તમે રીંગણા ખાવ તો ગરદાઈ જ થાય.
કોણ?
લાખીબેન એમ કહેતા હતા.
એમ?
રીંગણા ખાવ તો ગરદાઈ જ થાય. ભૂલી ગયા. રીંગણા કે હું રીંગણા ખાઉં ને તો મને ગરદાઈ જ થાય. એના હાટું બટેટા બધા શાકમાં નાખીએ, પણ આજે ઓલાને ખાવું ને સોમવાર રહ્યો એને હાંજે એકટાણું કરવું છે નાનાનું, તો એ કે મારા ટાણું ન રસોઈ કરતી. અને આપણે સવારના ભૂખા હોય તો આપણે લઈ ગઈ હોય ભૂખ, એટલે આપણે તો ખાવું પડે અટાણે જ. હાંજે ન હોય તો હાલે, હાંજે તો પછી ચા કંઈક પી લઈએ તો હાલે, દૂધ પી લઈએ તો હાલે.
લાખી આવી, જ્યોતિ આવી.
લાખી આઈને જ્યોતિ આવી. આ જગતમાં બીજું
લાખી આવીને જ્યોતિ આવી.
હા, લાખી આઈને જ્યોતિ આવી. બીજું કોઈ છે? બીજું કોઈ છે? ત્રીજું માણા કોઈ નથી? અડલો નથી? ઓલો તમારો અજુડો?
હા.
તમારો અજુડો?
અજુડો.
હા, ક્યાં? ક્યાં ઈ?
ઈ ક્યાં કામ આવે?
વાં કોણ બેઠું હામે? વાં હામે કોણ બેઠું?
એ વાં બેઠો.
આખી આ આઘુ આઘુ બાની નજર હોય ને.
ન્યા બેઠો.
હા, નથી ઉઠતું. હાલું શાક ચડી ગયું હોય તો જોઈ લો. ધીમે ધીમે છે ને કુકરમાં જ નાખ્યું છે, ઓજમાં ને ઓજમાં, પાણી વિનાનું, એટલે આપણે ડુંગળી ઘણા કોરા મોરા તોડીએ તો વાંધો ન આવે, મજા આવે ખાવાની. એક બધું ટમેટું નાખીએ, લસણવાળી હારી પર ચટણી નાખીશ અને શાક રીંગણાનું, ખાલે ખાલી રીંગણા, બટેટા કે કંઈ નાખ્યું નથી, એટલે ફટાફટ ચડી જાય. બટેટામાં થોડીક ચડતા વાર લાગે ને પાણી નાખીએ ને તો શાકમાં છે ને કુકરમાં મોરું પડી જાય, ભાવતું નથી પછી, એટલે આવું થાય. હાલો, આવજો, સીતારામ. અમારા શાકભાઈ ચડી ગયા હોય તો બાને લાગી જ ભૂખ, તો જમી લઈએ હવે.
હાલો બધાય જમવા, મારો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. બાનું પટક પટક પટક. આ બાજુ સાહેબ હનુમાનજીની જેમ બેસી ગયા છે. મોઢું બરોબર દેખાય નહીં, સામે પ્રકાશ આવે એટલે. જમણવારનો પ્રોગ્રામ ચાલુ છે. હું રાહ જોઈને બેઠી કે બા જમી લે ને તો પછી હું મારું સ્ટાર્ટ કરું, કારણ કે પાછ બાને છે ને આ જમતા જમતા એને હતર કામ આ યાદ આવી જાય, આ દેતો, આ દેતો, આ દેતો. જો કેવું સરસ દહીં ને નાખી દીધું છે તો ખાઈ દહીં ને શાક. ઈ દહીં શાકની અંદર છે ને રોટલો તો બા ખાતા નથી, રીંગણાનું શાક છે, એમ દેખાડું નથી એટલે શાક ડુબાડી દીધું, દહીં નાખીને, એટલે એને ખબર નહીં પડે કે રીંગણા છે કે બટેટા છે, ને તમારા બા બટેટિયા છે. મારું ઠારવા મૂકી દીધું, જરાક ઠરી જાય ત્યાં બા હારે વાતું કરી લઉં. હવે છે ને એને હાથે જમતા શીખી ગયા ને તે સારું છે, નકર મારે હાથે એને ખવડાવવું પડતું પહેલાં તો. એટલે હું પછી રાહ જોઉં કે એ જમી લે ને હું લઈ લઉં, જમવા બધા ભેગા જ બેસીએ. અને હું મોડી જમું, મા દીકરો ખાઈ લે ને પછી નિરાતે, એટલે એને કાંઈ ઘણીક વાર ખાતા ખાતા એને ઉધરસ ઉપડી જાય તો પાણી દેવું પડે ઊભા થઈને. આપણે કંઈ જોતું હોય તો એ પછી મજા ન આવે આપણે લેવાની, એટલે હું રાહ જોઉં બધાની. હવે એનું ચાલુ છે પ્રોગ્રામ ખાવાનો. દોઢ જમી, અત્યારે દોઢ થયો, 1:45 જેવું થયું. જમી લઈએ ને એટલે 2 થાય. વાસણ ને બધું કરી લઈએ, કચરા ને પોતાને, એટલે 2:30 2:45 થાય. 2:30 2:45 એમ થાય કે જલ્દી સૂઈ જાય, થાકીને ટેં થઈ ગયા હોય. એમાં ઊભી ઊભી 5 કલાક ઊભવાનું અને બકવાસ ચાલુ. આપણો શિક્ષકનો ધંધો વ્યવસાય જ ઈ કે બોલો તો જ તમને પગાર મળે, બોલવાનો જ પગાર મળે. એટલે ત્યાં નોન સ્ટોપ ચાલુ હોય. એટલે હા, ઘેરે તો આવીને એમ થાય કે એક શબ્દ નથી બોલવો, પણ બા એનાથી વધારે રાયડું નાખવે મને. આજ મને મારા વિદ્યાર્થી પૂછતા હતા કે મેડમ, તમારા બા સાંભળતા નથી, તમે સમજાવો કેમ? હું તમને જેમ સમજાવું ને તમે સાંભળો છતાંય સાંભળતી નથી. છોકરાઓનું એવું જોઈએ, 50% ન સાંભળે. આપણે કાંઈ પણ પ્રશ્ન પૂછીએ ને એ કે સાંભળે નહીં કાંઈ છોકરા, એ કંઈ ન સાંભળે. પછી આપણે કહેવું પડે સાંભળ્યા તમે, ત્યારે એમ કહે કે હા. એટલે અમારા બાનું કામકાજ એવું જ છે. હા, હાલો આવજો બધાય, સીતારામ.